માટે મારા બાબા સાહેબ પોતાનું જીવન આહુતિઓ દીધી છે. મારા વાલા, શું બાબા સાહેબની વાતો કરું? એ એમને મરણોત્તર ઓલું શું કહેવાય, ભારત રત્ન હમણાં હમણાં થોડા વર્ષો પહેલે દીધેલું. મારા બાબા સાહેબ જીવતા ને હયાત હતા ત્યારે કોઈ વેલ્યુ નતો કરતો, અને અત્યારે પણ આ ફક્ત બસ ચૌદ એપ્રિલ આવે, છ ડિસેમ્બર બાબાની નિર્વાણ તિથિ આવે, પુણ્યતિથિ, ત્યારે જ બાબાના ફોટોને છબીને હારતોરા કરે, જય ભીમ જય ભીમના નારા કરે, એ જે હોય તે. પછી એસસી એસટી ઓબીસી વાળા હોય કે પછી સરકારી જે ખાતાના હોય, જે હોય તે, એ બધા એટલા સુધી જ, એ ટાઈમ સુધી જ, એ દિવસો સુધી જ એ બાબાનું બસ ત્યારે મોટી મોટી વાતો કરશે, પછી બાબા સાહેબને ભૂલી જાય છે. આવા મહા માનવને ફક્ત દલિત સમાજ માટે નહોતા, પછાત વર્ગ માટે બાબા આખા દેશના હતા. અરે જ્યાં આપણા દેશમાં બાબાનું જ્યાં નામ નથી લેવાતું, બાબા જ્યાં જેટલું બાબા અહીંયા નથી પૂજાતા પૂછાતા, એટલું મારા વાલાઓ વિદેશમાં જાઓ તમે જુઓ તો ખરા બાબા સાહેબનું આજે પણ એમની એમની પ્રતિમાનું, એમના છબીઓનું જે માન સન્માન થાય છે એ વિદેશીઓ વિદેશીઓ કહે છે, મેં સાંભળ્યું છે કે આજે ભારતમાં સૂરજ ઉગ્યો હતો, સૂરજ બાબા સાહેબ આંબેડકર માટે કહે છે વિદેશીઓ, એ સૂરજ જો અમારા દેશમાં ઉગ્યો તમે એને ડૂબવા ન દે, આથમવા ન દે.